એટલે સાંભળો છો હો?
હું છે હવે?
આ ક્યારની બૂમ પાડું ના સાંભળતા?
એ જગ ભૂમિયા તારે જૈસા ના કોઈ જગ.
આ કારની રાયડું પાડું, તમે કાંઈ સાંભળો છો અને હું જગ ઘૂમિયા તમારી ભાવ જગ ભગવી ને હું પાછી મારીને તો તમે જગ ઘૂમી શકશો આખા. તને મને
પોતું મારતો થો ગંગડતો ગંગડતો. હું છે કે હું બૂમો પાડે છો? એટલામાં પોતું જો પોતું માર્યું એટલામાં આગી રે, પછી ક્યાંક આયા ડાકશે ને આયા ડાકશે, પછી બધે
એ તો બાકી રહી જાય તો ડાકુ કહે છે કે એનો રેવા દેતા.
બતાડી આમાં માર્યું છે વગા, અમે પોતું માર્યું તો તું આવી ખપ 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 પાડતી, પછી ક્યાં બાકી રહી ગયું.
હું આજે કે બ્રેન બૂમો પાડતી હતી, તમે સાંભળતા હતા મારી વાત કાંઈ? ક્યારની હાથ પાડ તમે સાંભળો છો હો?
એક સાંભળ્યો તો જેવો તેવો.
નકરા ઊભા ઊભા જગને ઘુમાવતા હતા.
હું તો હું રાડી પાડતી હતી કે હવે?
હું કહું છું, આમ જો બાજુ પાડોશી આવ્યા છે, એ બે નવા છે, કોક કપલ છે, બે જણા છે.
હા, કોણ આવ્યું?
અને હા, અને
કપલ છે નવા નવા? મને કેમ ખબર નહીં? અને તને બધી ખબર?
મને બધી ખબર પડી જાય ને તમે કેમ કહો એમાં રસ લ્યો છો કહો?
નવા પાડોશી આવ્યા?
હા, ક્યાંય આમ જો ટીંગાવાઈ ગયા ને તો તમારો વારો છે, ધ્યાન રાખજો.
આમ જો ક્યાંય ટીંગા કેદી આવ્યા?
હું જાઉં છું ખરીદી કરવા. તમારે શું કામ છે?
આમ જો એ નવા નવા છે, એ નવા નવાનો કોઈ ગયો કઈ ભરોસો નહીં કરવાનો. આપણી વસ્તુ બધી ઘરમાં પડી હોય અને તું આમ બધું મૂકીને ક્યાં હાલતી થતી નહીં. હું ઘરે જ છું, તારે જ્યાં જાવ હોય ત્યાં જા, હું બધું જાણી લઈ ક્યાં ગામના છે, કોણ કોણ છે. હું આમ જો
કાંઈ ક્યાંય ટીંગાવા જવાની જરૂર નથી. મને ખબર છે તમારી હું ઈરાદો બસ તો એમથી નહીં, તમારથી મારે રહેવાની જરૂર છે.
આમ જો નવા પાડો વ્યવહાર એટલે કોઈ પર ભરોસો નહીં કરવાનો. તારે મારી પર કઈ ભરોસો નહીં કરવાનો.
હું તમારી ઉપર નથી કરતી, ન કરે કે મને પૂરો વિશ્વાસ છે.
હું તારો ધણી છું, તારે મારી પર તારો ભરોસો કરવાનો. પણ આમ તે કીધું પાડોશી નવા આવ્યા છે એટલે આમ જો આપણે એને ઓળખતા નથી, એ કાંઈ કહેવાય નહીં હું કરવા આવ્યા, હું જાણવા આવ્યા, કાંઈ લેવા આવ્યા, ચોરી બોરી કરવાના આવ્યા ને કાંઈ ખૂબિયા જાણવા નથી આવ્યા ને. તું તો પછી આગળ મેકઅપ કરીને વહી જાય પછી કે
એક લાલો લગાડું એમ તમે મેકઅપ નું કયો, મેકઅપ લાવી જુઓ તમને ખબર પડે.
હવે તારે જા, તું કરીને ક્યાં જાશો એ તો ક્યાં બસ બસ મારી.
હું જાઉં છું શોપિંગ કરવા અને સાંભળ્યું ને મેં શું કીધું, હું આવું ને તો બધું કામ કરી નાખજો.
હા હા,
આમ ટીંગાવા, વહીવટ કરવા, વાતું કરવા, ઓલું પાસ ઘાસ ફૂસ કરવા ગયા ને તો વારો છે.
કામ તો બધું થઈ ગયું, ખાલી એટલે આમ ખાલી પોતા જ બાકી છે. જા તું ગામમાં તાર ખરીદી કરવી ને જા કરી દે જા.
આમ બધું હોવું જોવે.
હા બધું થઈ જાહે જા.
સાંભળ્યું ને?
હા હમણાં બધું થઈ જાહે.
અમે જવા નહીં ને પૂછપરછ કરવા.
હું ક્યાંય નહીં જાઉં પૂછપરછ કરવા. અને તું કારે આવવાની છો એ મને કહેતી જા.
કેમ?
આમ કહું છું મને ખબર હોય ને તું કારે ગઈ, તારો ટાઈમ ટેબલ મેં બનાવેલું છે, કારે તું ઘરની બહાર જાશો, કાશી તું આવે છો, મને ખબર હોવી જોઈએ. તારો ધણી છું હું,
મને મને ખબર છે. પછી આમ બીજું જાવ ને અહીંયા લપસપ કરવા.
ક્યાંય નહીં જાઉં હું.
સમજો આ ભાઈ ને આવું છે
બે એક ને બે
બે નથી, અમારી કાંટા છે કાપી નાખી જીબડી. આ બહુ હાલે છે ને બહુ લપસપ કરવા જાય છે તે
સમજો ઈ કાતર તારી કાબુમાં રાખ તું. આ જીભ કઈ કાપવા નથી ને વાત વાત ના આ આ આમ આમ શું કરે? આ તું ક્યાંથી લાવી?
ઈ મારી ઈ મારી કાતર છે, સાંભળ્યું ને?
હા તારી કાતર છે તે કાપી લેતી ને.
તમારી જીભ છે ને બહુ બોલશે ને એટલે ધ્યાન રાખજો, આ બધી હું કાઢી નાખી ભાઈલું.
હો હો હો, કાંઈ નહીં બોલો. જા, તારે શોપિંગ કરવા જવું, પૈસા પૈસા છે છે કે ને? તારી પાસે હોય તે, મારી પાસે ન હોય. જા, બસ ભર્યું જશે.
તો તમે હારું કોને ભાડે લગાડો છો?
કોઈ હારું નહીં બોલું. આ મોલકો સાંભળશે, આ પાડોશી નવા નવા આવ્યા કે આ હું દેકારો કર્યો.
હે, પાડોશીને ખબર પડે ને કે આ કેવો છે એમ.
બે શાદી કાંઈ ન ખબર પડવા દેતી ન, મારી આબરૂ કાંઈ નહીં રે ધણીની. તું તો હું આ દેખાવડી છું મારા આમ જોતો. જા હવે, તાર જવું હોય મોડું થાય.
હા તો ધ્યાન રાખજો, કામ કરના. જો જો જો, ધ્યાન રાખજો હો. હું પેલા ન્યા જ જાય એમ ઘરે.
હો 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 હો.
કેવા પનારા પડ્યા છે.
પાડોશીમાં નવું કોણ આવ્યું મને જ ખબર નહીં. હું ક્યાં હતો? બાયું મને કે પાડોશીમાં કોણ આવ્યા છે, નવા નવા છે, કપલ છે. દેખાવડા તો હશે જ કે કપલ છે એટલે. આ ગઈ છે બાય, આનું કઈ નક્કી નહીં. બેન પણ એમાં ફાકા શીખવા બેસી જાહે એટલે કઈ નક્કી નહીં. અડધી કલાક, બે કલાક, ચાર કલાક. હાલે હું જાણી આવું કોણ છે. દેખાવડી વેખાવડી છે, મોજ આવશે, મજા આવશે. કોક હશે તો જામી જાહે. હે આની જેવી હોય તો દેખાવડી તો સમય પસાર કરશું.